સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણનું બીજું વચનામૃત સાંખ્ય અને યોગનું આપણે સાંભળી રહ્યા છીએ. મહારાજ પોતે આપણા સાધના માર્ગમાં સાંખ્યનું જ્ઞાન અને યોગનું જ્ઞાન આપીને એવા આધ્યાત્મિક ભૂમિકામાં એવા પરમ ભક્ત બનાવવા માગે છે કે પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ જેવી રીતે પંચાળાની ધરતી ઉપર તમામ સંતો અને હરિભક્તોની સાથે શરદ ઋતુની રાત્રિના સમયમાં મહારાસલીલામાં જે સુખ આપ્યું હતું, એવી રીતે આપણને સૌને એવા સુખના ભાગીદારી બનાવવા માટે, એ સુખ આપણે મેળવી શકીએ એવી પાત્રતા કેળવવા માટે અદ્ભુત રીતે આ વચનામૃતમાં સાંખ્યનું જ્ઞાન આપે છે અને યોગનું જ્ઞાન આપે છે.
મહારાજે વાત કરી કે ભગવાન તો કેવા છે? અખંડ છે, અચ્યુત છે, અક્ષર છે, તેનું વિભાજન ન થઈ શકે અને તેમને કોઈની ઉપમા પણ આપી શકાય નહીં. અંશ અંશી ભાઈ ભગવાનને વિશે પરઠાય જ નહીં, કારણ કે ભગવાન જો અંશ થયા તો ટુકડો થયા, તો ભગવાનને અખંડ, અચ્યુત, નિર્વિકારી આવી પ્રકારના શબ્દોનું મહિમા શાસ્ત્રોની અંદર વર્ણવવામાં આવ્યો છે, એ શક્ય ન બને. જેમ કહેવામાં આવ્યું કે ભગવાન કેવા પૂર્ણ છે, પૂર્ણાત પૂર્ણમ અદુચ્યતે, પૂર્ણમાંથી જેવી રીતે દરિયામાંથી ગમે તેટલું પાણી ઉલેચવામાં આવે તો પણ દરિયો તો દરિયો જ રહે છે, એમાં થોડું પણ ઓછું થતું નથી. એમ અનંત કોટી બ્રહ્માંડની અંદર ચરાચર સૃષ્ટિમાં ભગવાને જ્યાં આગળ જેવી પ્રકારનો સુખ અને આનંદ આપવા ઘટે એવું આપે તો પણ એ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ અચ્યુત છે, સચ્ચિદાનંદ આનંદમય મૂર્તિ છે. એના અનુસંધાનમાં વિશેષ વાતો મહારાજ કરી રહ્યા છે તે આપણે સાંભળીએ. માટે એવો દોષ આવવા દેવો નહીં અને એમ સમજવો છે એ ભગવાન જેવા તો ભગવાન જ છે અને બીજા જે પ્રકૃતિ પુરુષાદિક જે છે તે તો એના ભક્ત છે અને એનું ધ્યાન કરે છે, માટે એ ભગવાન રૂપ છે. જેમ કોઈ મોટા સંત હોય અને તે ભગવાનનું ધ્યાન કરતા હોય અને તેને ભગવાન રૂપ જાણે છે, તેમ એ પ્રકૃતિ પુરુષાદિક પણ ભગવાન રૂપ છે અને એ સર્વથી પર જે પુરુષોત્તમ શ્રીકૃષ્ણ તે જ વાસુદેવ સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ રૂપે થાય છે તથા રામકૃષ્ણાદિ અવતારનું ગ્રહણ કરે છે, તે ધ્યાન કરવા યોગ્ય છે. એમ સમજે તો એ યોગ માર્ગ અતિશય નિર્વિઘ્ન છે અને શ્રેષ્ઠ છે. યોગ માર્ગમાં જે દૂષણ હતું તે બતાવ્યું કે ભગવાન ખંડ થયા, અંશ થયા. મહારાજે કહ્યું કે ભગવાન પોતે ભગવાન જ છે, ભગવાનને કોઈની ઉપમા ન આપી શકાય અને એ ભગવાન તો કેવા છે? અચ્યુત છે, નિરંશ છે, નિર્વિકારી છે, અખંડ છે. એમની વિશે ચ્યુત ભાવ આવે જ નહીં, અંશ અંશી ભાવ પણ આવે નહીં. એવી રીતે ભગવાનના મહિમાનો વિચાર કરીને એમાં જે યોગ માર્ગે કરીને દોષ આવે છે તે દોષ આવવા દેવો નહીં.
ભગવાન પોતે રામકૃષ્ણાદિક અવતારનું પણ ધારણ કરે તો એ ધારણ કરેલા અવતારનું પણ ધ્યાન કરવા યોગ્ય છે. અને કોઈ મોટા સંત હોય એ ભગવાનનું ધ્યાન કરતા હોય તેને ભગવાન રૂપ જાણે છે, કારણ કે પ્રકૃતિ પુરુષ આદિકની અંદર ભગવાન રહ્યા છે અને સર્વથી પર જે પુરુષોત્તમ નારાયણ એ ભિન્ન ભિન્ન જેવા જેવા કાર્ય કરવાના હોય એવા રૂપનું ધારણ કરે છે અને એ ભગવાન પોતે ધ્યાન કરવા યોગ્ય છે. અને એ યોગ માર્ગની અંદર અતિશય વિઘ્ન છે, એ વિઘ્નને દૂર કરવા માટે આ ઉપાય અજમાવવો. અને સાંખ્યવાળા એ સાંખ્યવાળા છે એ તેમાં એ દોષ છે જે એ સાંખ્યવાળા હોય તે એમ કહે છે જે અંતઃકરણે કરીને તથા ઇન્દ્રિય કરીને જે જે ગ્રહણ કરવામાં આવે છે તે સર્વે મિથ્યા છે અને અનુભવે કરીને જ ગ્રહણ કરવામાં આવે છે તે સત્ય છે. એવી રીતે આકાર માત્રને મિથ્યા કરે છે તે ભેળે જીવના કલ્યાણને અર્થે પ્રગટ થયા છે ભગવાન તેના રૂપને પણ મિથ્યા કરે છે તથા અનિરુદ્ધ પ્રદ્યુમ્ન સંકર્ષણ એમના રૂપને પણ મિથ્યા કરે છે અને નિર્ગુણ એવા જે વાસુદેવ તેનું જ ગ્રહણ કરે છે, એવો એ મોટો દોષ છે. માટે સાંખ્યવાળા એમ સમજે તો ઠીક, જે આ સાંખ્ય વિચારનું ગ્રહણ કરીને પ્રકૃતિ પુરુષથી જે જે ઉપજાનું જે જે ઉપજ્યું તેને મિથ્યા કરીને પોતાના આત્માને સર્વથી પૃથક શુદ્ધ બ્રહ્મરૂપ માનીને તે પછી જીવના કલ્યાણને અર્થે પ્રગટ થયા જે ભગવાન તેના રૂપને સત્ય જાણીને તેમ ધ્યાન કરવું. એવી રીતે એ બે પ્રકારના જે વિચાર છે તે કોઈક અમારા જેવા મોટા પાસેથી શીખે ત્યારે આવડે, નહીં તો શાસ્ત્રને ભણે સાંભળે પણ આવડે નહીં. હવે મહારાજ પોતે સાંખ્ય જ્ઞાનમાં જે વિઘ્ન છે એ બતાવે છે કે સાંખ્યવાળા એમ માને છે કે અંતઃકરણ દ્વારા મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર અને ઇન્દ્રિયો દ્વારા જે જે કંઈ ગ્રહણ કરવામાં આવે છે તે તમામ મિથ્યા છે, એને સત્ય માનતા નથી. અને અનુભવે કરીને જે ગ્રહણ કરવામાં આવે તે સત્ય છે. આવી રીતે માનવાથી તમામ આકાર માત્રને મિથ્યા કરે છે, તે ભેળા ભેળા જીવને પણ મિથ્યા માને છે અને જીવના કલ્યાણના માટે ભગવાન પુરુષોત્તમ નારાયણ મનુષ્યાકૃતિ ધારણ કરીને પધાર્યા હોય એને પણ મિથ્યા માને છે.
અને ભગવાનના જે અવતારો અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, સંકર્ષણ વગેરે રૂપને પણ મિથ્યા માને છે. માત્ર ભગવાનના નિર્ગુણ સ્વરૂપને જ એ ગ્રહણ કરે છે. આ મોટો દોષ છે. એ દોષને ટાળવા માટે સાંખ્ય વિચાર કરવાની જરૂર છે. પ્રકૃતિ પુરુષથી જે જે ઉત્પન્ન થયું તેને મિથ્યા માની પોતાના આત્માને સર્વથી પૃથક અને બ્રહ્મરૂપ માનીને તે પછી જીવના કલ્યાણને અર્થે પ્રગટ થયા જે ભગવાન તેના રૂપને સત્ય જાણીને તેનું ધ્યાન કરવું. આવી રીતે માને, વિચારે, જ્ઞાનને સિદ્ધ કરે તો મહારાજે કહ્યું કે એની અંદર આવતો જે દોષ છે તે ટળી જાય છે. એવી રીતે બે પ્રકારના જે વિચાર છે તે કોઈક અમારા જેવા મોટા પાસેથી શીખે ત્યારે આવડે, નહીં તો શાસ્ત્રને ભણે સાંભળે પણ આવડે નહીં. અને છે તો એમ જે પ્રથમ સાંખ્ય વિચારે કરીને જે બ્રહ્મરૂપ થયો હોય તેને અર્થે યોગનો ઉપદેશ છે. તે કહ્યું છે જે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ તથા આત્મા રામશ્ચ મુનયો નિર્ગંથા અપ્યુરુકમે કુર્વન્તિ અહૈતુકીમ ભક્તિમ ઇત્તમ ભૂતગણો હરિ પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્યે ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. એવી રીતે સાંખ્યવાળાને યોગની અપેક્ષા છે. કાં જે એ સાંખ્યવાળો વિચારે કરીને પોતાના આત્માથી વ્યતિરેક જે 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 કાંઈ પંચેન્દ્રિયો અને ચાર અંતઃકરણ કરીને ભોગવવામાં આવે એવા વિષયભોગ છે તેને અતિશય તુચ્છ જાણે છે. માટે એ કોઈ પદાર્થને વિશે આશ્ચર્ય પામે નહીં તથા બંધાય નહીં. અને એની પાસે કોઈ આવીને એમ કહે છે આ પદાર્થ તો બહુ રૂડું છે, ત્યારે તેને એમ વિચારે છે ગમે તેવું સારું હશે પણ ઇન્દ્રિયો અંતઃકરણ કરીને ગ્રહણ કરવામાં આવે એવું હશે, અને ઇન્દ્રિયો અંતઃકરણના ગ્રહણમાં જે આવે તે તો અસત્ય છે અને નાશવંત છે, એવી એ સાંખ્યવાળાને દ્રઢ સમજણ રહે છે અને પોતાના આત્માને શુદ્ધ જાણે છે. એવો જે સાંખ્યવાળો તેને યોગ માર્ગે કરીને ભગવાનની જે ઉપાસના, ધ્યાન, ભક્તિ તે કરવા, અને એમ ન કરે તો એને વિશે અતિ ન્યૂનતા કહેવાય છે. પછી મહારાજ પોતે ભગવદ્ ગીતા અને ભાગવતના શ્લોકો ટાંકીને આની અંદર અદ્ભુત રીતે માર્ગદર્શન આપે છે.
કે ગમે તેટલું સાંખ્ય જ્ઞાન સિદ્ધ કર્યું હોય, પણ જ્યાં સુધી ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ ન કરે, પ્રગટનો યોગ ન કરે, ત્યાં સુધી અધૂરું છે. ગીતાનો શ્લોક ટાંકીને કહ્યું કે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. ભગવાન સ્વામિનારાયણનો અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાનો સિદ્ધાંત એટલે કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત આમાં પડઘાય છે કે બ્રહ્મરૂપ થવું અનિવાર્ય છે. બ્રહ્મરૂપ થવા માટે તમામ સાંખ્ય જ્ઞાનને પણ આધાર લઈને પ્રકૃતિ પુરુષ સુધીના તમામ પદાર્થોને નાશવંત અને તુચ્છ માનીને પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવી. અને ભાગવતનો શ્લોક ટાંકીને પણ વાત કરી કે જેના અનુસંધાનમાં સુખદેવજીનો પ્રસંગ પણ આવે છે. આપણે ઘણી વખત સાંભળી ચૂક્યા છે કે સુખદેવજી પોતે જન્મસિદ્ધ બ્રહ્મનિષ્ઠ સંત છે અને તેઓ પોતે માતાના ઉદરમાં બાર વર્ષ સુધી રહ્યા છે અને બાર વર્ષ પછી માતાના ઉદરમાંથી બહાર નીકળી જન્મ પામ્યા પછી દોડવા માંડ્યા છે. એમના પિતાજી વ્યાસ ભગવાને કહ્યું કે બેટા ઉભો રે, ઉભો રે, ઉભો રે, તો પણ ઉભા રહેવા માટે તૈયાર નથી. ત્યારે ભગવાન વ્યાસજીએ એ જંગલના વનસ્પતિ, પશુ, પાંદડા, લતા, તૃણ એની અંદર પ્રવેશ કરીને કહ્યું બેટા ઉભો રે. ત્યારે સુખદેવજી પોતે બ્રહ્મનિષ્ઠ હતા, એમણે જવાબ તો આપ્યો, પરંતુ આ તમામ વનસ્પતિમાં પ્રવેશ કરીને જવાબ આપ્યો કે કોણ કોનો પુત્ર ને કોણ કોનો પિતા, હું તો આત્મા છું. આવા આત્મનિષ્ઠ હતા. ત્યારે ભગવાને કહ્યું કે તારે જવું હોય તો જા, પરંતુ જનક રાજાને ગુરુ બનાવજે. અને એ સુખદેવજી પોતે ગંગાજીના તટ ઉપર બેસીને ધ્યાન લગાવીને ધ્યાનમાં બેસી ગયા. આત્મનિષ્ઠ હતા, ધ્યાન લગાવ્યું, કંઈક અંશે શાંતિનો અને આનંદનો અનુભવ થતો હશે. એવા સમયની અંદર વ્યાસ ભગવાનના વિદ્યાર્થી શિષ્યો પોતે ત્યાંથી પસાર થતા હતા અને ભાગવતના શ્લોકોનું ગાન કરતા હતા. પરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકાહરમ બિભ્રતવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વીણો રધરસુદયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે નાની ઉંમરમાં વૃંદાવનની ભૂમિમાં ગાયો ચરાવવા માટે નીકળતા ત્યારે એ સાંવરી મૂર્તનું વર્ણન કરેલું છે. બરહાપીડમ નટવર વપુ, નટવર વપુ છે, માથા ઉપર મોરપીચ્છ ધારણ કર્યું છે, વક્ષમાં શ્રીવત્સનું ચિહ્ન છે, કટી પ્રદેશમાં કંડોરો લટકે ધારણ કર્યો છે, અધરબિંબ ઉપર મોરલી બિરાજમાન થઈ છે, પિતાંબર વસ્ત્ર ધારણ કર્યા છે અને મોરલીનો નાદ કરતા કરતા અને મોરલીના સુરોની અંદર પોતાના હૃદયનો પ્રેમ વહાવતા વહાવતા વૃંદાવનની ભૂમિમાં પોતે પ્રવેશ કરી રહ્યા છે. આવું એક વર્ણન જ્યારે ધ્યાન અવસ્થામાં બેઠેલા શુકદેવજીએ સાંભળ્યું અને પોતાની આંખો ખુલી ગઈ. અત્યાર સુધી પોતાની આંખો બંધ હતી, ધ્યાન અવસ્થામાં હતા. આંખો ખોલ્યા પછી અમને દિવ્ય આનંદની અનુભૂતિ થવા લાગી. આટલા વર્ષોના સાધના અને ધ્યાન વગેરે આધ્યાત્મિક ક્રિયામાં જે આનંદનો અનુભવ નહોતો થયો, આંખો બંધ હતી તો પણ આનંદનો અનુભવ નહોતો થયો, આજે આંખો ખુલી ગઈ તો પણ એ આનંદની અનુભૂતિ થવા લાગી. શુકદેવજી જ્ઞાન દ્રષ્ટિવાળા હતા, બુદ્ધિશાળી હતા, તેઓ પોતે ઊભા થયા અને ભગવાન વ્યાસના વિદ્યાર્થી શિષ્યોને પોતાની પાસે બોલાવીને કહ્યું, તમે કોણ છો અને આ શ્લોક તમે ક્યાંથી લાવ્યા? કારણ કે આ એક શ્લોક સાંભળતાની સાથે એ શ્લોકમાં રહેલી આધ્યાત્મિકતા, આનંદ, દિવ્યતા, અલૌકિકતા, બારોબાર ભગવાનની મૂર્તિનું વર્ણન સાંભળીને મારા હૃદયમાં આનંદની અનુભૂતિ થઈ છે. વિદ્યાર્થી શિષ્યોએ કહ્યું કે અમે આપને ઓળખીએ છીએ, તમે કદાચ અમને ન ઓળખતા હો, પણ અમે તમારા પિતાજી વ્યાસ ભગવાનના શિષ્ય છીએ, વિદ્યાર્થી છીએ. અમને આ ભાગવત તેઓ ભણાવી રહ્યા છે. ભાગવતનો આ તો એક શ્લોકનું ગાન કર્યું, આવા તો ભાગવતની અંદર અઢાર હજાર શ્લોકો ભગવાન વ્યાસે મૂક્યા છે. આ સાંભળતાની સાથે જ્ઞાન માર્ગને અનુસરેલા, ધ્યાન માર્ગને અનુસરેલા, સાંખ્ય જ્ઞાનને સિદ્ધ કરેલા શુકદેવજી પોતે મૃગ ચર્મ ખંખેરી ખભા ઉપર નાખી અને પોતાના પિતાજી પાસે, વ્યાસ ભગવાન પાસે આવીને ભાગવતને ભણતા હવા. આ પ્રસંગ મહારાજે ટાંકીને આપણને સૌને સમજાયું કે ગમે તેટલું જ્ઞાન હોય, ગમે તેટલું ધ્યાન હોય, ગમે તેવી સાધના હોય, ગમે તેવો વૈરાગ્ય હોય ને ગમે તેવા સાંખ્ય જ્ઞાનને વર્યા હોઈએ, પણ યોગનો સહારો ન લો, પ્રગટ ભગવાનના અંદર આપણા મનની વૃત્તિને ન જોડો ત્યાં સુધી દિવ્ય આનંદની અનુભૂતિ થતી નથી. તો એટલા માટે મહારાજે સમજાવ્યું કે સાંખ્ય જ્ઞાનવાળાના મતે પ્રકૃતિ પુરુષ સુધી તમામ તુચ્છ છે અને એને નાશવંત જાણે છે, મિથ્યા જાણે છે, પરંતુ પોતાના આત્માને બ્રહ્મરૂપ માની ભગવાન પુરુષોત્તમ નારાયણનું ધ્યાન કરે, ભક્તિ કરે, સેવા કરે, ઉપાસના કરે, તો એના માર્ગમાં એ જ્ઞાનની અંદર જે દૂષણ છે તે દૂર થાય છે. આવી અદ્ભુત વાત મહારાજ પોતે આ વચનામૃતમાં સમજાવી રહ્યા છે. આપણે ત્યાં મહારાજે ધર્મની પણ મહત્તા બતાવી છે, જ્ઞાનની પણ બતાવી છે, વૈરાગ્યની પણ બતાવી છે, ભક્તિની પણ બતાવી છે. પરંતુ આ ચારે ચાર ભેગા થાય તો એકાંતિક ધર્મ કહેવાય, એકાંતિક ભક્ત કહેવાય. ધર્મને જ્ઞાનની જરૂર, જ્ઞાનને ધર્મની જરૂર, ભક્તિને જ્ઞાનની જરૂર, ભક્તિને ધર્મની જરૂર, વૈરાગ્યની જરૂર, અરસપરસ એકબીજાના સાપેક્ષ છે, એટલે બીજાની જરૂર પડે છે. તેમ છતાં પણ આપણો ભક્તિ સંપ્રદાય કહેવાય છે અને ભક્તિ વગરનું જ્ઞાન નકામું છે, લુખ્ખું છે. અચ્યુત ભાવ વર્જિતમ જ્ઞાનમ ન શોભતે નિરંજનમ અલમ. કે ભક્તિ વગરનું ગમે તેવું જ્ઞાન હોય તો પણ એ જ્ઞાન શોભતું નથી. જ્ઞાનની પરિપૂર્તિ અને જ્ઞાન પરિપૂર્ણ થયું ક્યારે કહેવાય કે જ્યારે એ વ્યક્તિના હૈયાની અંદર ભગવાન પ્રગટના માટે ભારોભાર ભક્તિ ભળે ત્યારે. આવી અદ્ભુત વાતો મહારાજે આ વચનામૃતમાં સમજાવી છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતોને, હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.